ઓય ઓય, આ તૈયાર કરે, ભુવાજીને આવતા હશે.
હા, ઓકે, બોલો. ક્યાંથી આવી?
પછી પેલા રજુને કહેતા હતા, હોય તો અહીં આવે, મને ખબર નહીં.
વાઘઈ.
આવો.
હા, હું તૈયાર કરી દઉં.
આવો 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 આવો, બે બે કોણ પાય લે, પછી તૈયાર કર, કોણ પાય મેલ દે,
આવો. આવો, લો પાણી.
મેલ બસ મેલ દે.
યુ નહીં. હા
ભુવાજી ના આયા
બુઆજી ફોન કર્યો તો ફોન નહીં લાગતો.
એવું એમ?
હા,
એટલે કડવા ફોન લાવજે,
હા.
લે
લેજે ફોન લગાવજે નંબર.
લે, રિંગ જાય.
ઉપાડતા નહીં, ઉપાડતા
તમે રૂબરૂ જઈ આવો તો વાઘઈ.
લડો, વાકે જતા ગયા.
જણ જતા.
લડો.
તો વાઘઈ, તો તમે જઈને આવો, અમે એટલે પાટ ચાલતા
હા
વાત
છીએ.
હા, તમે તૈયાર બયાર કરો
ડાલતા હા.
એ હા હા.
હો.
આપણે એમ કરું મોચો.
વાઘઈ કહેવા તો છે ભુવાજી, પણ ભુવાજી બાર ચાવ ના કરે તો સારું, ના કે મારા ભાઈ વચ્ચે જવાનું.
ઓ આવો વાઘઈ, તમે ચમ અમારા ઘેર ભૂલા પડ્યા આજ વળી?
ઉવ્વ ઉવ્વ, આવો.
આવો.
આવો રજે. બોલો, કે કોમ હતું?
ઉવ્વ, થોડું જોવરાવું છે,
જોવાની યાર, અત્યારે તો હું રમણમાં જો, અત્યારે ના મેળ પડે.
આટલું જોઈ આલો કે યાર.
વાત સાચી, પણ મારે રમણમાં આમ તો જવાનું તે વાય કાલે જવું પણ રમણમાં.
રવાના પાસે જાજો,
રમણમાં છે કરે એવું જોવાનું તમારે
થોડું પૂછવું અમારે.
એવું હોય?
હમ વાટ ઢાળવાનો.
એટલે પાટ ઢાળવાનો કહો, પાટમાં તો કલાક જેવું થઈ જાય.
સાયકલ કોઈ
ચોકણ
એ મેં નવી લાવ્યો તો તે ખોરાઈ ગયો તાણ.
ના હોય એવું?
હોવે,
હારો તો રમણ તો મોડા હેડો તને જઈએ તા.
લેવડો તા.
હારો લે, બે ને બાઈકમાં હેડતા આવ્યો છો કે?
હા, તમે હેરતા આયા.
હા તો બે જોડો, બે જોડો.
હા, તો બુઆ ગયા. લે છોકરો આવી ગયા.
આવો.
આવો ભુવાજી, આવો.
આવો.
બે બુઆજી.
બે બુઆજી. બે બુઆજી.
બે બુઆજી, બે
એ મારી એ એ મા હવે પાણી મંગાવો ને તાર
બે હોય વાગે.
પાણી લેતો કરવા એ અગરબત્તી લેતા આવજે.
તો બધી લેતા જજો.
તમે લેવા ગઈ અગરબત્તી.
પેટી
પેટી લેતો.
લો આગળ અગરબત્તી.
લે બુઆજી.
પંખો બંધ કરો ને થોડી વાર અગરબત્તી હળગાઈ દઈએ.
પછી નકર બે રોજ આવે.
લે બુઆજી પાણી.
મેં કો પીવો અગરબત્તી
થોડા આગળ આગળ. હું થયું બુઆજી?
ગરમ લાગી હારું બળી ગયો હું તો આ પંખાના કારણ હળગતું નહીં.
એ તો તારા તો હોય.
પંખો બંધ કર્યો બુઆજી.
ના ના વાંધો નહીં, તો વાયરો હતો ને થોડો ચાલુ રહ્યો ને એટલે.
હાથે હળગાવો, હાથે હળગાવો.
ના ના વાંધો નહીં.
એટલે હળગે ને.
ના ના હળગાઈ દઈએ એમ તો રોજની ટેવ હોય યાર.
હળગ્યું હળગ્યું. અંદર પડી ગયા.
જય મારે બહાર ચોપતા હોય ને હાલો બાયણામ ચોપજો.
આ બાજુ આપી દો ને.
લે બોલ.
ના ના બાયણામ
પાણી ચૂપી દે ભાઈ.
એ
સ
હવે વાઘઈ હું શું કહે ખબર?
બોલો. હા બોલો.
છોકરો તમારો યાર
હા એ મારો છોકરો.
તો છોકરાને થોડો આગળ બિહારો ને યાર.
એટલે કાળો
હા તો તમે કાળુજી હમણાં જતા રહો.
આ માણસ નો લાવી દો તેમ કોઈ છોકરા પાટલા બાજુ ભુવા બાજુ બેહી ના હાલ લાગે. તો વાઘઈ હું ચોરણી તમારે સાયકલ ચોરણી?
મારા બુઆજી તો હું સાયકલ લાવ્યો બરોબર સો હજારમાં.
હા હા
એ સાયકલ મારે ચોરાઈ ગઈ, કોણ લઈ ગયું રમજાણ લાઈન હોય મેલી ભાઈ ઓયથી ચોરાણી હતી ઘર વગણેથી લાઈન મેલી હતી વધાવાય
અને ચોથી ચોરણી વઘાર વગણી. હમ મુહૂર્ત કરવાનું હતું એમ ને?
અમને બધા બોલાયા હતા એ દાડે.
મુર હા મુરત કરવા ભાઈઓને બધાને બોલાયા હતા અને સાયકલ બાર ચોરાઈ ગઈ, આબરૂ જાય એવું થયું.
હમ એવું છે.
હા
તો એ મારી હું
સમાળી
ભાઈ વધાવ એ ફાયરિંગ જો આ માણસ હોય તો આ હેડ તાણ વધાવો.
શેમાં
હા
સર માતાને લાવીએ ભાઈ, હવે દર્શન કરાવીએ તમને.
સર હા, દર્શન કરાવો.
હે ભાઈ,
હા ભાઈ.
ખમ્મા.
લે હું ફાયરિંગ આવી લે.
ભલે આઈ તમને વધાઈ.
હે ભાઈ, હે વાઘુજી,
હા બોલો બુઆજી.
લે હું શું કહું લે, તમે સાયકલ ની વાત કરો, સાયકલ ની વાત નહીં ભાઈ, તમારા ઘેરથી તો ભાઈ ઘણું ઘણું ચોરાઈ ગયું
હા બોલો. હા, સાયકલની વાત કરો. તો શેમાં ચોરાઈ ગયું છે?
અને સાયકલ વાળા ભાઈ બીજું કોઈ નહીં, તમારા ઘરનું છે.
હા બોલો. મારા ઘરનું છે
હા, તમારા કુટુંબનું માણસ હે રહ્યું.
તો શેમાં
હશે નહીં ભાઈ, સર તમારા કુટુંબનું માણસ હે.
તે મારે તું ચોર સાવો કરી આલ મને
ચોર તો તમને કહું જોઈએ, હું ચાવો કરવા જઈ તો આખા ગામમાં ચાવો થશે રે. એને ભાઈ ઇજ્જત વાલી.
એક વખત. હા માં, તું એક વખત તું ચાવો કરે તો ખબર પડે કે ગોમના આખા
ના ભાઈ, વાત તમારી સાચી, પણ હું શું કહું, જો મારી માતા કહેતી હોય તો ચોર ચાવો કરીએ તો નાખ ભાઈ લે વેન હેડતા
વાત સાચી ભાઈ વાઘઈ.
શેમ આવ્યા.
સર
હં
તો વાઘઈ હું બીજું કઈ તો કહેતી નહીં, પણ વાઘઈ વાય તારો તાર કોઈ જરૂર પડશે તમારે તો વાઘઈ હજુ મારી ફાયરિંગ વચ્ચે ભી રહેતી હોય તો લ્યો તમે પકડો વેણ.
હં હમ બોલો બોલ. હમ નહીં માં,
ચંબા આવું લ્યો તમે પકડો વધાવો.
નહીં માં.
લાવવી પડશે ભાઈ, લાવવી પડશે. હે ભાઈ
આમ કશું
હા
તો વાઘઈ
હા
મારી માં એમનું વધાવો ના નાખો ભાઈ, વેણ ના નાખો, લે રજા ના આલો મારી માવડી.
હાલો ભાઈ, ચમ તમે પગે ના લાગ્યા?
કેમ
પગે ચમ ના લાગ્યા તમે?
આયા તાન તો પગે લાગ્યા હતા, કેટલી વખત પગે લાગવાનું હોય?
પણ માનું અપમાન થાય એવું.
એ કોઈ હાથમાં ઉપર ના થાય.
તો વાઘઈ
અપમાન થાય.
હા
તમે મારા ભોન અપમાન કરવા બોલાયો લે.
ના માં, અપમાન કરવા નહીં બોલા.
અલ્યા ભાઈ માણસો સમજાવો ના કહો ભાઈ, બધું ફેદાઈ જા લે. એટલે ભાઈ મારી માતા જેવી તેવી નહીં લે, જો ઓળખશે તો પછી ઉખડે નહીં.
સારું માં, એક વેણ નાખ.
લે ભાઈ
હા માં.
સ ઓ વાઘઈ,
હમ.
મારી માં રાધે તમને ત્યાં તમે કહું હવે
હા બોલ માં.
અમો ભાઈ ભૂલ તમારા ઘરની વાઘઈ. જો મારી માતાનો વેણ આવે તો વાત કરું હું આગળ.
હા. હારું માં. સમ આવે.
તો વાઘઈ અમુક ભૂલ તમારી નીકળે એટલે મારી માતા રજા નથી હાલતી.
હા. કેવી માં ભૂલ ને અમારી?
કે તમારો છોકરો તમે જઈને મુહૂર્તનું કહેવા મોકલ્યો એટલે એને પૂછો કના તો એ બોલે તો કના બાજુ ઝઘડો કરે તો એને એને પૂછી લો તમે પહેલા.
હા. કના બોલો? કના વાર ઝઘડો કર્યો?
મને નહીં ખબર, મને નહીં ખબર પણ
હા, નકર વેટાઈ જાવ માતા મોર રાખજી પાછો.
મને ખબર નહીં ખબર કોઈ ખબર નહીં.
હમ. તો ખબર નહીં હશે માં બુવાજી, બીજું શું જાણ આ વાતનો.
તો હું શું કહેતો ખબર હે તમને?
હા.
તમે કાલ ભાઈ ભાઈઓ ભેગા કરો પહેલા, મારે એમનું માતા વચ્ચે ભૂરી આવું નહીં.
બરોબર. બરોબર.
ભાઈઓ ભેગા કરો અને ભાઈઓ પૂછો કે કને ના પાડી હતી, કના ઝઘડો કરે તો આ ઝઘડો એને કર્યો ને એને રી રાખીને ચોર સાયકલ ચોરી ગયો એની.
બરોબર.
અને ચોર કોણ છે એ મને ખબર, એનું નામ ખબર, એનું ઘરે ખબર, પણ મારા કશું કહેવું નહીં.
બરોબર. બરોબર.
તમે કાલ એનું પહેલા ગોતું, એનો તો ભાઈઓ ભેગા કરો અને ભાઈઓ પૂછો, જો કોઈ નીકળે ચોર તમારે તમને ખબર પડી જાય તો મારા વચ્ચે ભૂરી આવું નહીં, બરાબર?
પૂછીએ. બરોબર.
એટલે તમે પહેલા વેણ લો, કણ ગણી લો, પછી ઓના મોઢે કણ બોલાવો, કાં સાચું બોલો ખોટું બોલો.
કેટલા કણસમાં હોય પેલા કડવાજી?
દસી.
આપણે
હાલ તો કશું કહેવું નહીં મારે હવે કઈ
દસ બુવાજી.
તો હાલ તો હું રજા લઉં, બરાબર?
હા.
જો હાજુ થઈ જાય, ચોર પકડાઈ જાય તો મારા ભુવાની પહેરવણી ના એકાવનસો રૂપિયા મારા માતાનું નિવેદ આપી દેજો, બરાબર?
હા. હમ. હમ. બરોબર.
તો લ્યો ભાઈ રજા લઉં મારી માતાની. નાખો ભાઈ વેણ.
શમાં?
એ મારી મોકળી તો જય માતા. તો વાઘઈ તમને કહું, જુઓ
બોલો.
કાલ તમે ભાઈઓ ભેગા કરો, જો ચોર પકડાય તો મને ફોન કરીને કહેજો, જેમ કે મારા હજુ તો ઓર્ડર ઘણા હી, રમેણ ના હી, બધા ઘેર બધા આવે, દુઃખ દુઃખ કરવા જવું પડે.
બરોબર. હા.
એટલે તમે કાલ જે હોય મને કાલ ફોન કરી દેજો, એટલે મને ખબર પડે એમ પાર્ટને.
કશો વાંધો નહીં, કરીશું.
જો ચોર પકડાય તો પહેરવણી બધું મોકલી દેજો મારા ઘેર, ના પકડાય તો મને પંદર વાગે બોલાવજો.
બરોબર.
કાલ તો મેળવવાની છે, કાલ મારે જવાનું પાટણ.
બરોબર, કશો વાંધો નહીં બુવાજી.
હા તો લેવડો તા નીકળીએ છીએ આપણે.
હા.
એટલે વાઘે હું રજા લઉં તા.
નીકળવું તો તો બુવાજી ચા પાણી કરવા નહીં?
ઓહો તાન હજુ રમણમાં જવું પડશે કે? ના ના ચા પાણી હવે એક જ જઈને પછી આપણે હોય તો કોક દાડો ભેગા ચા પાણી કરશું. લેવડો તાન નીકળું.
ના ના, કરતા જ ઠીક રહ્યો. હા.
લેવડો.
આગળ.
તમે ફોન કરજો જે આનાનો હોય એટલે મને ખબર પડે.
હા બુવાજી, ફોન કર્યું, ફોન કર્યું બરોબર.
હા, પમદાર ફોન કરજો.
હા, આવજો હો તમે બુવાજી.
હા, આવજો. હજુ તો મારે રમણ જવું પાટણ છે.
હા, એ હા.
ઓ કંબોઈ ગોમે મારી બેહણા તમારા, સોલંકી કુળની માડી લાજ તમે રાખતા.